મોડાસા ચાર રસ્તા પોલીસ અને પબ્લિક વચ્ચે રગજક. અરવલ્લી મોડાસા ખાતે નવીન બસ સ્ટેશન ઉદ્ઘાટન તેમજ વિવિધ કાર્યક્રમોને લઈ સીએમ આવવાના હોય ત્યારે પોલીસ દ્વારા રિહર્સલની કામગીરી ચાલુ હોય ત્યારે મોડાસા ચાર રસ્તા ઉપર પોલીસ દ્વારા રોડ બ્લોક કરતા વાહન ચાલકો ભર ઉનાળે ગરમીમાં પરેશાન થતા પોલીસ અને પબ્લિક વચ્ચે રગજક જામી હતી. પોલીસ ઉપર નાગરિકો દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
બધી બાજુ જુઓ તો અનાજ વસ્તુ નોમ મોટો દર્શન ખોટો. હું જાતે ભાજપનો માણસ છું, હું સિક્કો ભાજપને જ આલું છું, છતાં બાકી હું કહું છું કે ભાજપ સરકાર ગેરફાડી છે. આવી કોઈની કોઈ સિસ્ટમ હોતી હોય. આ ટ્રાફિક સિગ્નલ લગાવ્યું, કલાકથી તો એક ને એક જ સિગ્નલ ચાલે છે. એમના નિયમો નથી ખબર છે. એમને કયા નિયમો છે?
પકડે જોઈએ જાણો. આના કેટલા પકડે જોઈએ બધા.
એમના નિયમો બોલું તો ભાઈ. પોલીસ સ્ટેશનમાં એમના નિયમો કયા છે પોલીસ વાળાના? એમનો એક પણ નિયમ પાલવું નથી એમની જોડે. એમને હેલ્મેટ પહેરવું જોઈએ, એની સાથે કેપ પહેરેલી છે.